ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રીમાન ઢોલરિયાએ જાહેરમાં એને પડકાર ફેંકી દીધો કે અમારી ગોંડલ બેઠક ઉપર બે હજાર સત્યાવીસમાં અમારા એક ખાસ વ્યક્તિનું નામ બોલીને કીધું આ જ ઉમેદવાર હશે ભારતીય જનતા પાર્ટીનું કોઈને લાલ ટપકતી વગેરે વગેરે એવી ભાષામાં એને કાર્યકર્તાઓને ગોંડલની જનતાને અને એના શીર્ષ નેતૃત્વને પણ પડકાર ફેંકી દીધો કે તમારે કોઈ નિર્ણય નથી લેવાનો અમે નક્કી કરી નાખ્યો આ ભાજપાની વાત છે પરિવારની વાત વાત છે છે એને હોય તો રાખે રાખે ન એ એના પરંતુ ગોંડલની જનતાની સામે અમારી વાત છે કે કોઈ પણ આગેવાન છે એ બે હજાર સત્યાવીસ નો ઉમેદવાર એના નેતાઓને પૂછાવીના એના પક્ષને પૂછાવીના એના કાર્યકર્તાને પૂછાવીના અને સીધો ગોંડલની જનતાને કહી દે કે આ જ ઉમેદવાર છે આને સામંતશાહી કહેવાય અને લોકશાહી ના કહેવાય અને ગુજરાતની જનતા અને ગોંડલની જનતા આ સામંતશાહીમાંથી બહાર કાઢવા માટેના કોંગ્રેસ પક્ષના પ્રયત્નો છે આવી વાતો કરી અને જનતાને ગુમરાહ કરવી અને કોઈ વીટો પાવર વાપરી અને જનતાને દબાવી ધમકાવી કાર્યકર્તાઓને પણ પોતાના નિર્ણય સુધી ન પહોંચવા દેવા અને આ માનસિકતા ભારતીય જનતા પાર્ટીની છે